નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
સુરેન્દ્રનગર એસઓજી પોલીસ સ્ટાફ દ્વારા અન્ય રાજ્યમાં રૂપિયા આપી શંકાસ્પદ હથિયાર પરવાના મેળવતા ઇસમો પાસેથી હથિયાર કબજે કરી વધુ તપાસ શરૂ કરવામાં આવી. અન્ય રાજ્યમાંથી રૂપિયા આપી શંકાસ્પદ રીતે હથિયાર મેળવવાના રેકેટનો પર્દાફાશ કરવામાં આવ્યો. ગુજરાત ડીજીપી વિકાસ સહાય દ્વારા સો કલાકમાં અસામાજિક તત્વોના લિસ્ટ બનાવવાના ફરમાન અંતર્ગત સુરેન્દ્રનગર જિલ્લા નાયબ પોલીસ મહાનિદેશક ડોક્ટર ગિરીશભાઈ પંડ્યાના ધ્યાનમાં આવ્યું હતું કે સુરેન્દ્રનગર જિલ્લામાં અન્ય રાજ્યમાંથી રૂપિયા આપી ઓલ ઇન્ડિયામાં હથિયાર રાખવાના પરવાનેદાર મોટી સંખ્યામાં છે. આથી તેમના દ્વારા એસઓજી પીઆઈ બી એચ સિંગરખિયાને સૂચના અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આથી એસઓજી સ્ટાફના P S I N A Raima, P S I R J Gohil, A S I Aniruddhsinh Mahipatsinh Jhala, Ashwinsinh Dilubha Jhala, Rupaben Jani સહિતના સ્ટાફ દ્વારા હ્યુમન સોર્સિસ અને ટેકનિકલ સોર્સના માધ્યમથી તપાસ શરૂ કરી હતી. તપાસ કરતા એકવીસ જેટલા ઇસમો નાગાલેન્ડ, હરિયાણા, મણિપુર સહિતના રાજ્યમાંથી રૂપિયા આપી શંકાસ્પદ હાલતમાં હથિયાર મેળવે મેળવેલ હોવાની જાણકારી મળતા એકવીસ ઇસમો પાસેથી રિવોલ્વર, પિસ્તોલ, બારબોર સહિતના એકવીસ હથિયાર કબજે કરી હથિયાર મેળવવા ઇસમોને કઈ રીતે હથિયાર મેળવ્યા, ક્યાંથી હથિયાર મેળવ્યા, હથિયાર પરવાના શંકાસ્પદ હોય તેની વધુ તપાસ હાથ ધરવામાં આવતા સુરેન્દ્રનગર જિલ્લામાં ફફડાટની લાગણી ફેલાઈ જવા પામી છે.